સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એકસોને પંદરમાં સ્થાપના દિવસના શુભ અવસરે પર્યાવરણ સંરક્ષણનો મહત્વપૂર્ણ સંદેશ આપતા વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું બેંક દ્વારા એકસોને પંદર જેટલા વૃક્ષો વાવાના સંકલ્પને સાકાર કરી સમાજ પ્રત્યેની જવાબદારીનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું આ કાર્યક્રમનું ઉદઘાટન બેંકના ડિરેક્ટરો તથા પ્રતિષ્ઠિત મહેમાનો પ્રદીપ પ્રાણલાલ ખીમાણી બાલકૃષ્ણ શુક્લ સલીલ ભટ્ટ અને શ્રીમતી અમી ભટ્ટના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ પર્યાવરણ સંરક્ષણનું મહત્વ સમજાવતા વધુમાં વધુ વૃક્ષારોપણ કરી તેની જાળવણી રાખવાની અપીલ કરી હતી વધુમાં તેમણે જણાવ્યું કે પર્યાવરણ ઓફ ઇન્ડિયા દ્વારા હાથ ધરાયેલી આ પર્યાવરણ લક્ષી પહેલને સમાજના વિવિધ વર્ગોમાંથી પ્રશંસા મળી રહી છે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એકસો પંદર સ્થાપના દિવસ નિમિત્તે આજે વડોદરા મુકામે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો જેમાં પાર્ટીના અમારા દંડક આદરણીય બાલકૃષ્ણભાઈ શુક્લ સલીલભાઈ ભટ્ટ અમીબેન ભટ્ટ અમારા રિજિયન હેડ મિશ્રાજી વિશાલભાઈ કર્મચારીઓ વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે બેંક સમગ્ર દેશમાં આ પ્રકારના કાર્યક્રમો કરી રહી છે અને આના દ્વારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે આપણને જાગૃતિ કરાવવા માટે કહેવામાં આવ્યું છે વૃક્ષારોપણ કરવું સ્વચ્છતા અભિયાન ચલાવવું એ સંદર્ભમાં બેંક ઉપયોગી બની રહી છે અને બેંક આવી સામાજિક જવાબદારીઓ પોતાની નિભાવી રહી છે ત્યારે બેંકના ડાયરેક્ટર તરીકે હું આજે અમારા જે આગેવાનો હાજર રહ્યા તે તમામને અભિનંદન પાઠવું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું આજ અમારા બેંક પુનઃ આપણે સ્થાપના કે એકસો પંદરવે દિવસ કે અવસર પર વૃક્ષારોપણ કા કાર્યક્રમ કરા હૈ કાર્યક્રમ મેં આજ હમલો લી બહુ સ્વભાગ વિષય કે હમારે બેંક કે ડાયરેક્ટર શ્રી પ્રદીપ ખીમાની સર यहाँ स्थानीय विधायक श्री शुक्ला सर और कई गणमान्य हमारे ग्राहक और आगंतुक आज यहाँ उपस्थित हुए उन लोगों की उपस्थिति में आज हम लोगों ने वृक्षारोपण का कार्यक्रम किया हमारा बैंक का यह लक्ष्य है कि हम अपने सा अपने सारे व्यावसायिक जो हमारे लक्ष्य हैं उनको पूरा करते हुए हम अपने समाज से अपने देश से और स्वास्थ्य और पर्यावरण से भी जुड़े रहें इसी क्रम में हम लोगों ने आज यहाँ पर वृक्षारोपण का कार्यक्रम किया है सर एक संकल्प किया था आपने एक पेड़ माँ के नाम वो क्या है सर बताइए ये संकल्प तो हमारे आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी सर सर का ही है जिसमें हम अपनी माँ को, को स्मरण करते हुए एक पेड़ उनकी याद में लगाए और यह पेड़ जिस तरह माँ का काम है हम सबको संरक्षण देना ऐसा पेड़ अगर हर कोई एक भारतीय लगाता है तो ये जो पर्यावरण का संरक्षण है जिसको हम लोग कर सकते हैं तो एक जो कॉल है हमारे नेशन का उसको कॉल को करते हुए हम लोगों ने यह कार्यक्रम किया है थैंक यू